જય જય શ્રી કૃષ્ણ મારા વાલા. આજે આપણે મોરપીંછ વિશે માહિતી મેળવીશું. મોરપીંછનું જ્યોતિષ શાસ્ત્રની સાથે સાથે vastu શાસ્ત્રમાં પણ ખૂબ મહત્વ છે. તમને ગમે તો thanks પર તમારો વ્હાલ મોકલજો મારા વાલા. એવું કહેવામાં આવે છે કે જો વ્યક્તિ ઘરની સાચી દિશામાં અને જગ્યા પર મોરપીંછ સ્થાપિત કરે છે તો તેનું ભાગ્ય ચમકી શકે છે. મોરપંખનું જ્યોતિષ શાસ્ત્રમાં ખૂબ જ મહત્વ છે. જો વ્યક્તિ ઘરમાં યોગ્ય દિશા અને જગ્યા પર મોરપંખ રાખે છે તો તેની કિસ્મત ચમકી શકે છે. મોરપંખને નવગ્રહનું પ્રતીક કહેવામાં આવે છે. કહેવાય છે કે તેને ઘરમાં રાખવાથી ઘરની બધી નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય છે. હિન્દુ ધર્મમાં મોરપંખને ખૂબ જ શુભ માનવામાં આવે છે. ભગવાન શ્રીકૃષ્ણ પણ પોતાના મુગટમાં મોરના પીંછા પહેરતા હતા. તેમને મોર પીંછા ખૂબ જ પ્રિય હતા. વાસ્તુશાસ્ત્રમાં પણ મોરનું પીંછ ખૂબ જ શુભ ફળ આપનારું માનવામાં આવે છે. આગળ સાંભળતા પહેલા કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખજો, જેથી મહાદેવની કૃપા બધા પર વરસતી રહે. તો ચાલો જાણીએ, ધ્યાનથી સાંભળજો. ઘરમાં મોરપંખ રાખવાથી દેવતાઓ અને નવગ્રહોનો પણ વાસ થાય છે. આ કારણે ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશતી નથી અને સકારાત્મક ઉર્જા ઘરમાં રહે છે. ઘરમાં મોરપંખ રાખવાથી આવનારી તમામ સમસ્યાઓ દૂર થાય છે અને જો સમસ્યાઓ આવવાની પણ હોય છે તો તેની તીવ્રતા ઓછી થઈ જાય છે. ઘરમાં મોરપંખ રાખવાથી સુખ શાંતિ બની રહે છે. મોરપંખ ઘરની દક્ષિણ પૂર્વ દિશામાં રાખવું જોઈએ. આમ કરવાથી ઘરમાં સકારાત્મક વાતાવરણ બની રહે છે. પૂજા સ્થાન પર મોર પીંછા રાખવાથી શુભ ફળ પ્રાપ્ત થાય છે અને ઘરમાં ખુશીનું વાતાવરણ બની રહે છે. આ સાથે તે આવકના નવા સ્ત્રોત બને છે અને જેના કારણે ઘણો નફો થાય છે. તેનાથી આર્થિક સ્થિતિ મજબૂત થાય છે. મોરપંખને ઘરમાં રાખવાથી નકારાત્મક ઉર્જાનો વાસ નથી થતો. તેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવવા લાગે છે. જે વ્યક્તિની રાશિમાં રાહુ દોષ હોય છે તેમણે પોતાના ખિસ્સા કે ડાયરીમાં મોરપંખ રાખવો જોઈએ. આમ કરવાથી રાહુ દોષ દૂર થઈ જાય છે અને કોઈ પણ કામમાં કોઈ મુશ્કેલી નથી આવતી, અને જો મુશ્કેલી આવે છે તો તેનો રસ્તો પણ તમને મળી શકે છે. તમને પ્રશ્ન થશે કે મોરપંખ તો ઘરમાં છે, છતાંય કેમ મુશ્કેલીઓ કે સમસ્યાઓ આવે છે? તો આપણા બધાનું જીવન કર્મ પર જ આધારિત છે. જેવું કર્મ તેવું ફળ ભોગવવું જ પડે છે, તેનો કોઈ વિકલ્પ નથી. પરંતુ જેમાં દૈવી શક્તિઓ છે તે પ્રમાણે કરવાથી જે જે સમસ્યાઓ આવશે તેને આપણે સહન કરી શકીએ એવી સદ્બુદ્ધિ અને શક્તિ પ્રાપ્ત થાય છે. એટલે માત્ર આવા ઉપાય કરવાથી કર્મનો નાશ નથી થતો, પરંતુ પહેલા કર્મ પણ સુધારવું પડે છે અને સાથે સાથે શુભ વસ્તુ પણ રાખવી પડે છે. તો ઘરનો મેઇન ગેટ જો વાસ્તુના અનુસાર ન બનાવવામાં આવ્યો હોય તો ગેટ પર 3 મોર પંખ લગાવી દો. આ મોર પંખની નીચે ભગવાન ગણેશની તસવીર લગાવી દો. આમ કરવાથી vastu દોષ દૂર થઈ જાય છે. જો કોઈ વ્યક્તિ મોટા ભાગે ખરાબ સપના જુએ છે તો સૂતી વખતે માથા પર મોરપંખને રાખવાથી ખરાબ સપના આવવાનું બંધ થઈ જશે. મોરપંખને ઘરના દક્ષિણ પૂર્વી સ્થાનમાં રાખવાથી ઘરમાં હંમેશા બરકત થાય છે. આવા અનેક સકારાત્મક ફાયદાઓ મળે છે. ગમ્યું હોય તો શેર કરજો અને બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.